હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો? મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અત્યારે આપણે આવી ગયા છે Borsad, જ્યાં સૂર્ય મંદિર બનેલું છે. અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરીશું અને દર્શન કરીશું. તે પહેલાં તમે અહીંયા પાર્કિંગનો આ રીતનો વિસ્તાર જોઈ શકો છો, જ્યાં તમે તમારું પાર્કિંગ વિના મૂલ્યે તમે પાર્ક કરી શકો છો. તો આ રીતનો છે મંદિરનો પ્રસંગ. તો તમે અહીંયા શિલાલેખ પણ વાંચી શકો છો. તો આપણે જ્યારે મંદિરની સામેની સાઈડ ઉપર ઊભા હશે ને, તો આ રીતનું સુંદર દ્રશ્ય મંદિરનું જોવા મળે છે. ગેટની અંદર પ્રવેશતાની સાથે જ આપણને અહીંયા મોટું વોટર ફાઉન્ટન પણ બનેલું જોવા મળશે. એ છત્રીની નીચે અહીંયા મહાદેવજીની પ્રતિમા પણ બનેલી છે. મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ આપણને અહીંયા ગજરાજની બે પ્રતિમા પણ બનેલી જોવા મળે છે. આ રીતના આર્કિટેક્ટ સ્ટ્રક્ચરથી બનેલો આપણને ગેટ જોવા મળે છે, જ્યાં આપણને નવગ્રહના પણ દર્શન થાય છે. ગુરુદેવ છે, બુધદેવ છે, મંગળદેવ છે, શનિદેવ છે. તો આ દર્શન કર્યા બાદ આપણે અંદર પ્રવેશ કરીએ. સરસ મજાના સૂર્યદેવના દર્શન થઈ ગયા છે અને અન્ય દેવી દેવતાઓના દર્શન કરવાનો લાભ પણ તમે આ મંદિરમાં આવશો તો જોવા મળશે. અહીંયા તમે રાધા કૃષ્ણની પ્રતિમા પણ મૂકેલી છે, તેના પણ દર્શન કરી શકો છો. સાથે જ અહીંયા રામ ભગવાનની પણ પ્રતિમા મૂકવામાં આવેલી છે. તો અહીંયા મહાકાળી માતાજીના દર્શન કરી શકો છો, અંબે માતાના પણ તમે દર્શન કરી શકો છો. આધ્યાત્મિકતાનો અનુભવ જો તમારે કરવો હોય તો Borsad ની અંદર આવેલા આ સૂર્ય ટેમ્પલની અવશ્ય તમારે મુલાકાત કરવી જોઈએ. તો આ રીતનો શેડ બનાવીને અંદરની સાઈડ ઉપર નાની નાની છતરીઓ પણ બનેલી છે.
જ્યાં આગળ પણ તમને અન્ય દેવી દેવતાઓના દર્શન થશે. અહીંયા આપણે દર્શન કરી રહ્યા છે બળિયા દેવના અને અહીંયા આપણને થઈ રહ્યા છે શનિદેવના દર્શન. તો અહીંયા આપણને દર્શન થઈ રહ્યા છે ભાથુજી મહારાજના. તો આ રીતની સરસ મજાની કાચની પેટી બનાવીને સુંદર રીતે અહીંયા દેવી દેવતાઓની પ્રતિમા રાખવામાં આવી છે. તો આ મંદિરે તમે આવશો તો ઘણા બધા દેવી દેવતાઓના દર્શન તમને એક જ સાથે થવાના છે. મંદિરના બાજુની સાઈડ ઉપર અન્ય રાશિ પણ દર્શાવવામાં આવી છે. ધન રાશિ છે, મકર રાશિ છે, કુંભ રાશિ છે. તો આ રીતનું દ્રશ્ય તમને મંદિરના બાજુના ભાગનું જોવા મળશે. અને મંદિરના પાછળના ભાગમાં અહીંયા સંત નિવાસ પણ બનેલું છે, તો જ્યાં સંતોનું રહેઠાણ સ્થાન છે. મંદિરનો પાછળનો ભાગ તમને કંઈક આ રીતનો નજર આવશે. અહીંયા તમને પાણી પીવાથી લઈને બેસવા સુધી અને એન્જોય કરવા માટેની સરસ મજાની સુવિધા જોવા મળશે. મોટું પ્રાંગણ અહીંયા બનેલું છે, જ્યાં તમે તમારા ફેમિલી સાથે અહીંયા આવીને એન્જોય કરી શકો છો, થોડો સમય તમે પસાર કરી શકો છો.
તો આ છે ડાહીબા ટાવર અને અહીંયા આશ્રમ પણ બનેલું છે.
સરસ મજાના અહીંયા લીમડાનું પણ રોપણ કરેલું છે. લીમડાની છાયાની નીચેની સાઈડ ઉપર તમને અહીંયા ઘણા બધા બોકડા પણ મૂકેલા જોવા મળશે, જ્યાં તમે દર્શન કર્યા બાદ બેઠક વ્યવસ્થાનો પણ આનંદ માણી શકો છો. તો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.